لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال حسين بن علي عليه الصلاة والسلام: بسم الله الرحمن الرحيم. شكرك لنعمة سالفة يقتضي نعمة آنفا. મૌલા ઇમામ હુસૈન અલૈહિ સલાતુ વસલામ એક હદીસમાં ઇરશાદ ફરમાવે છે, શુક્રુકા લિનિઅમતિન સાલિફા, કે અગર જો તું તારી જૂની નેમતો ઉપર શુક્ર કરીશ તો એ કારણ બનશે યક્તદી લિનિઅમતિન સાલિફા, તો એ નવી નેમતો આવવા માટેનું કારણ બનશે. ખુદાવંદી આલમ કુરાન મજીદમાં પણ આ જ વસ્તુ ઇરશાદ ફરમાવે છે, ઇન શકરતુમ લઅઝીદન્નકુમ, કે અગર જો તમે શુક્ર કરશો નેમતો ઉપર તો હું તમારી નેમતોમાં વધારો કરી દઈશ. અને આપણો અકીદો છે જેના કારણે આપણે અહીંયા ભેગા થયા છીએ કે આપણે પણ જ્યારે કોઈ પણ ખુશીનો અવસર, કંઈ ગમનો અવસર આવે ત્યારે આપણે ભેગા બેસીએ અને ઝિક્રે અહલે બૈત અલૈહિમુસ્સલામ કરીએ છીએ. શાદી હોય, મકાન લીધું હોય, દુકાન હોય, યા પછી કંઈક માઠા સમાચાર હોય, આપણે ત્યાં બધી જગ્યાએ આપણે ઝિક્રે અહલે બૈત કરીએ છીએ કે જેથી આપણા ઘરમાં, આપણા એ કામકાજમાં, એ અવસરમાં બરકત આવે. આજે પણ અહીંયા આ ઘરમાં આપણે ભેગા થયા છીએ કે આ ઘરને બાબરકત બનાવવા માટે આપણે ઝિક્રે અહલે બૈત કરીએ છીએ. પણ ઇમામ હુસૈન અલૈહિ સલાતુ વસલામ આપણને આ વસ્તુની યાદ અપાવે છે કે તમારા પાસે જે પણ નેમતો છે અલ્લાહની, એ અલ્લાહની નેમતોને યાદ કરી અને એને શુક્ર કરો કે જેથી તમારી નેમતમાં વધારો પણ થાય અને નેમત બાકી પણ રહે. ઘણી વખત એવું બને છે કે એક નેમત આપણા હાથમાં આવે અને એ નેમત ઉપર આપણે ઘમંડ કરી બેસીએ કે આ નેમત તો મેં ફલાણું કામ કર્યું ને એટલે મને મળી, આ નેમત તો મને કે શા માટે મળી? મારા પાસે નોલેજ છે ને એટલા માટે મને મળી. પણ હકીકતમાં ઇન્સાન ઘણા દુનિયામાં એવા પડ્યા છે કે જેની પાસે આટલી આવડત હોવા છતાં એને કઈ નસીબ નથી થતું. અને ઘણા માણસો બિચારા અંગૂઠા છાપ હોવા છતાં દુનિયા ઉપર કબજો કરીને બેઠા છે. તો હકીકતમાં જોઈએ તો આપણી આવડત એક તરફ છે, એક તરફ નસીબની વાત છે. અગર જો આપણા નસીબમાં છે તો ખુદાવંદી આલમ આપણને દેશે, પણ હવે એ નસીબથી આપણને જે મળ્યું છે એને આપણે આપણી પાસે બાકી રાખવું છે તો જરૂરી છે કે આપણે અલ્લાહની બારગાહમાં એ નેમતોનો શુક્ર કરીએ. એક દુરુદ પડે મુહમ્મદ વાલે મુહમ્મદ પર. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ દુઆએ અરફામાં આ વસ્તુ ઇરશાદ ફરમાવે છે કે ખુદાયા, તારી નેમતો આટલી બધી જાજી છે કે એનો શુક્ર નથી થઈ શકતો, કારણ કે અગર જો એક શુક્ર કરશું તો એ શુક્ર માટે બીજા શુક્રની જરૂર પડશે. કેવી રીતે? દાખલા તરીકે આપણને આ મકાન, દાખલા તરીકે આ મકાન મળ્યું, મકાનમાં એના અહેલે ખાને રહેવા આવ્યા અને અલ્લાહની બારગાહમાં શુક્ર કરે છે, અલ્હમ્દુલિલ્લાહ ખુદાયા તે અમને આ મકાન અતા કર્યું. એક્ઝામ્પલ છે, તે અમને મકાન અતા કર્યું, ખુદાયા તારો શુક્ર. હવે જે જબાનથી આપણે શુક્ર કરી રહ્યા છીએ એ જબાનમાં તાકાત કોણે આપી? ખુદાવંદી આલમે. એ જબાન ક્યારે ચાલે? જ્યારે આ દિલ ચાલતું હોય. તો આ દિલ ધડકે છે એની માટે એક શુક્રની જરૂર. આ દિલ ક્યારે ધડકે છે? જ્યારે શ્વાસ ચાલે છે, તો આ શ્વાસ માટે અલ્લાહના શુક્રની જરૂર. આ શ્વાસ ક્યારે આવે છે? ખુદાવંદી આલમે ઓક્સિજન પેદા કર્યો છે ત્યારે, તો ઓક્સિજન માટે એક શુક્ર. કહેવાનો મકસદ એ છે, એક નેમત માટે આપણે હજાર હજાર શુક્રની જરૂર છે. એટલા માટે હઝરત મૂસા અલૈહિ સલાતુ વસલામ અલ્લાહના નબી કે જે અલ્લાહની સાથે વાત કરે છે, કહે છે કે ખુદાયા તારો શુક્ર અમે નથી કરી શકતા, કારણ કે દરેક શુક્રની પાછળ હજાર શુક્ર કરવા પડે છે. ખુદાયા એમ પોસિબલ છે કે અમે તારો શુક્ર કરી શકીએ? ખુદાવંદી આલમ કહે છે કે હે મૂસા, હું તને ક્યાં કહું છું કે તું મારી બધી નેમતો ઉપર શુક્ર કર, નહીં, બલકે તારાથી જેટલો બની શકે એટલો તું મારી બારગાહમાં શુક્ર કર.
ખુદા આપણાથી નથી ચાહતો ને એ વસ્તુ બંદાથી થઈ શકતી નથી કે આપણે અલ્લાહનો 100% એની નેમતો ઉપર શુક્ર કરીએ, કારણ કે એક શુક્ર કરીએ 1000 શુક્ર બીજા બાકી રહી જાય. એ 1000 શુક્ર કરવા જઈએ એની પાછળ બીજા 10,000 શુક્ર રહી જાય. માટે દરેક શુક્રની પાછળ એક શુક્રની જરૂર છે, 1000 શુક્રની જરૂર છે, જે આપણાથી શક્ય નથી. પણ ખુદાવંદી આલમ કરીમ છે, જાણે છે આપણી હાલત કે દુનિયામાં કોઈ મખલુક અથવા કાયનાતમાં કોઈ મખલુક અલ્લાહનો શુક્ર અદા કરી શકતો નથી. માટે ખુદાએ આપણને એક રેમીઝ આપી છે, અરે મારા બંદા, બધો શુક્ર નહીં, બલકે લા અકલ તારાથી જેટલો બની શકે એટલો તો તું શુક્ર કરતો રહે. અને ખુદાવંદી આલમ હઝરતે મૂસા અલૈહિ ઇસ્લામને એક બીજી વાત પણ કહે છે, અય મૂસા, તું મને દોસ્ત રાખ અને મારા બંદાઓને શોખ દેવરાવ કે ઈ મને દોસ્ત રાખે, ઈ મારા સાથે મોહબ્બત રાખે. મૂસા, તું પણ મારા સાથે મોહબ્બત રાખ અને કોમને પણ ભલામણ કર, શોખ અપાવ કે મારા પ્રત્યે મોહબ્બત રાખે. હઝરતે મૂસા અલૈહિ ઇસ્લામ જાણતા હતા કે એની કોમ કેવી છે. ફિરૌનથી હજી નજાત મળી છે, દરિયાઈ નીલમાંથી હજી બહાર નીકળ્યા છે, પગ હજી સુકાણા નથી. કહે છે કે અમારા માટે ખુદા, અમારા માટે સ્ટેચ્યુ બનાવી નાખો. હઝરત મૂસા પોતાની કોમને જાણતા હતા કે એ વધારે શુક્ર કરવા વાળી નથી. ખુદાવંદી આલમ આસમાનમાંથી રોટી પછાડે છે આ લોકોના ખાવા માટે, કારણ કે ફિરૌનથી ભાગીને ગયા હતા, એ લોકો પાસે કાંઈ નહીં હતું. ખુદાવંદી આલમ રેડીમેડ તૈયાર કુકડા શેકેલા આસમાનમાંથી પછાડે છે કે ખાઓ. તો કે ના, અમને તો લસણ ને દાળ ને ડુંગળી ને એવું બધું જોવે છે. પાવભાજી ને પાયા ને બધું બોલશે. એક સલવાત પડે મોહમ્મદ વાલે મોહમ્મદ પર. સાહેબ ગતો જ યાદ છે મને, બીજું કાંઈ યાદ નથી. એક સલવાત પડે મોહમ્મદ વાલે મોહમ્મદ પર. તો આ કોમ બની ઇસરાઈલની જે હતી એ નાશુક્ર હતી. તેમ છતાં ખુદાવંદી આલમ હઝરતે મૂસાને કહે છે કે જાઓ, તમારી કોમમાં એ શોખ દેવરાવો કે ઈ મારા સાથે મોહબ્બત રાખે. હઝરતે મૂસા અલૈહિ ઇસ્લામ કહે છે કે ખુદાયા, હું તો તારા સાથે બહુ મોહબ્બત રાખું છું, પણ આ કોમની ગારંટી હું નથી લેતો. મારું કામ ખાલી ભલામણ કરવું છે, પણ ઈ લોકો કેવી રીતે મોહબ્બત રાખશે તારા સાથે એ મને નથી ખબર. ખુદા કહે છે કે એનો રસ્તો હું તને દેખાડું છું.
એક વખત યુરોપની વાત છે લગભગ કે ફ્રાન્સની વાત છે, શાદીના કંઈક 7-8 વર્ષ થયા એટલે બે માણસમાં ઝઘડો શરૂ થયો. હવે કેસ ગયો કોર્ટમાં, એટલે જે ભાઈ બેઠા હતા સાયકોલોગ હતા, સામે સમાધાન કરવા ચાહતા હતા. પૂછે છે કે તમારે પ્રોબ્લેમ છે? તો કે હા. તો એ બંને જણા શરૂ થઈ ગયા કે મને આ પ્રોબ્લેમ છે. ઓલી કે ના ના, કે મને એ હજી નથી સાંભળવું, એ આપણે પછી સાંભળશું, પેલા તમે તમારી જિંદગીની મીઠાશની વાત કરો, તમારી જિંદગીમાં મીઠાશ શું હતી? તો હવે બાયડી શરૂ કરે છે કે પેલા મને મારો ધણી આમ રાખતો હતો ને આમ રાખતો હતો ને તેમ રાખતો હતો. ધણી પણ શરૂ કરે છે કે અમારી મીઠાશમાં આ હતું ને આ હતું. હવે જયારે આ સાયકોલોગ છે એ જયારે જોયું કે આ બધી મીઠાશ છે, તો એના ઉપર ભાર મૂકી અને આટલી જ વાત કરી કે એ વસ્તુ તમે તમારી જિંદગીમાં પાછું રેપેતે શું કામ નથી કરતા? એ રેપેતે કરશો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. અને હકીકતમાં લખે છે કે એ પ્રોબ્લેમ એ વખતે સોલ્વ થયો. ખુદાવંદી આલમ પણ આટલા વર્ષો પહેલા હઝરતે મૂસા અલૈહિસ્સલામને ઈ જ વાત કરે છે, અય મૂસા, તારે કૌમને મારા પ્રત્યે મોહબ્બત દેવરાવી છે તો ફક્ત એક કામ કરો, શું? કે મારી નેમતો જે એના પાસે છે એની યાદી અપાવો કે ખુદાવંદી આલમે કઈ કઈ નેમતો તમને આપેલી છે. જ્યારે તમે નેમતોની યાદ એને અપાવશો, મારો બંદો ખુદ મારા સાથે મોહબ્બત કરવા લાગશે, તમારે બીજું કઈ નહીં કરવું પડે. એક બાવાઝે બલંદ દુરૂદ પડી મુહમ્મદ વાલે મુહમ્મદ પર. હવે શુક્ર કરવાનો તરીકો શું છે? વધારે નહીં લંબાવો, આપણે ગતો વાટ જોવે છે, છે કે નહીં મને નથી ખબર છે કે નહીં. હવે શુક્ર કરવો કેવી રીતે? એક વખત એક ઇન્સાન ઘરમાં બેસી અને તસ્બીહ કાઢવા લાગે, શુક્ર અલ્હમ્દુલિલ્લાહ, શુક્ર અલ્હમ્દુલિલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ. આ થઈ ગયું શુક્ર? શાયદ શુક્ર છે પણ અધૂરો શુક્ર છે. ઇમામે સાદિક અલૈહિ સલાતુ વસલામ આપણા છઠ્ઠા ઇમામ ફરમાવે છે કે શુક્ર કરવો છે તો ત્રણ વસ્તુ તમે તમારી જિંદગીમાં યાદ રાખો, અમલ કરો ત્રણ વસ્તુ પર. કઈ કઈ વસ્તુ છે? પહેલી વસ્તુ, આપણા પાસે જે કઈ નિયામતો છે એમાં આપણે મારું મારું ના કરીએ. બંગલો મારો છે, ગાડી મારી છે, દૌલત મારી છે. આપણે જિંદગીમાં શું કરીએ છીએ? બધું મારું. અને પછી જાય ત્યારે શું લઈને જઈએ છીએ? ખાલી.
આપણે જિંદગીમાં બધું મારું મારું કરીએ છીએ. ઇમામ સાદિક અલૈહિ ઇસ્લામ કહે છે કે આ ના કરો, બલકે તમારા પાસે જે પણ કઈ નેમતો છે એ જાણી લ્યો, એ મગજમાં બેસાડી દો કે આ અલ્લાહ તરફથી છે. જે પણ છે એમાં મારું કાંઈ નથી, ખુદાએ મને આપ્યું છે, હું એક અમાનતદાર છું. આ બધી નિયામતોને અલ્લાહ તરફથી સમજીએ. બીજું, અલ્લાહની નિયામતો ઉપર રાજી રહ્યો. આ એક બહુ મહત્વની વસ્તુ છે જે આપણાથી થતું નથી. પહેલું તો આપણે મારું મારું કરીએ છીએ. બીજું, જેટલું પણ આપણી પાસે આવે ને આપણને સંતોષ હોતો નથી. ખુદાવંદી આલમ એના નબી મારફતે એક બંદાને કહેવરાવે છે કે જા, મેં તારી હાજતને પૂરી કરી, તું ગમે એક હાજત માંગી લે. તો કે ખુદાયા, મને બહુ બધી દોલત ખપે છે કે મારી ઔલાદો સુખીથી રહે, હું પણ સુખીથી રહું, મારી ઔલાદો પણ સુખીથી રહે. ખુદાવંદી આલમ કહેવરાવે છે કે મેં એની હાજતને કબૂલ કરી અને એને આટલી દોલત આપીશ કે એની 7 પેઢી ખાશે ને તોય ખૂટશે નહીં, એટલે 7 પેઢીને થઈ રહે આટલી દોલત હું એને આપીશ. તોય આ બિચારો ઇન્સાન રોવા માંડે છે. નબી કહે છે કે હવે તારી હાજત પૂરી થઈ ગઈ, હવે શું કામ રોવે છે? તો કે મારી 8મી પેઢીનું શું થશે? એટલે કે ઇન્સાનને કોઈ વસ્તુમાં શુક્ર હોતો નથી. ખુદા એને ગમે એટલું આપે એ હંમેશા રોદણા રોતો હોય. આજે કહે છે મારા પાસે આ નથી, મારા પાસે આ નથી, મારા પાસે આ નથી. ઇન્ડિયામાં એક બહુ સારી લેક્ચરર છે, નામ ભૂલી ગયો એનું, એ કહે છે કે આજે જમાનામાં ઇન્સાનને પ્રોબ્લેમ શું છે? ઇન્સાન જે વસ્તુ એના પાસે છે એના ઉપર ખુશ રહેવાના બદલે જે વસ્તુ એના પાસે નથી એના ઉપર વધારે રોવે છે. તો આપણી પણ આ જ હાલત છે. ઇમામ સાદિક અલૈહિ ઇસ્લામ ફરમાવે છે કે ખુદાવંદી આલમે જે પણ કઈ તમને આપેલું છે એના ઉપર ખુશ રહેતા શીખો, રાજી રહેતા શીખો. જિંદગીમાં સ્ટ્રેસ નહીં હોય, વ્યાધિ નહીં હોય. જે પણ છે અલ્લાહનો શુક્ર, રાજી, ખુદાવંદી આલમ તરફથી આ મને ગિફ્ટ અને કદો મળ્યો છે. આ શુક્રની બીજી રીત છે. પહેલી રીત શું હતી? મારું મારું ના કરીએ. બીજી વસ્તુ, જે પણ છે એના ઉપર ખુશ રહેવાનું છે. અને ત્રીજી વસ્તુ જે ઇમામ સાદિક અલૈહિ સલાતુ વસલામ ફરમાવે છે કે શુક્રનો ત્રીજો ભાગ ઈ છે કે અલ્લાહે જે નેમતો આપણને અદા કરી છે એને ખુદાની વિરુદ્ધ ખર્ચ ના કરીએ, ગુનાહના કામમાં ખર્ચ ના કરીએ. આ છે નેમતનો શુક્ર. અને પછી જ્યારે આપણે શુક્ર અલ્હમ્દુલિલ્લાહ કહેશું તો એ હકીકી શુક્ર કહેવાશે. પણ એમાં ત્રણ વસ્તુની આ જરૂર છે. આ બહુ હદીસ મહત્વની છે, પાછી રિપીટ કરીએ. કઈ કઈ વસ્તુની જરૂર છે શુક્ર માટે? પહેલી વસ્તુ, મારું મારું ના કરીએ. બીજી વસ્તુ, રોદણા ના રોઈએ, ખુશ રહીએ. બરાબર છે ને યાસીનભાઈ? અને ત્રીજી વસ્તુ, અલ્લાહની નેમતોને ગુનાહમાં ખર્ચ ના કરીએ. અલ્લાહે જે વસ્તુમાં ખર્ચ કરવાનો હુકમ આપ્યો છે એ જ વસ્તુમાં. હા, ને ઇમામ અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલાતુ વસલામ ફરમાવે છે કે સૌથી વધારે શુક્ર કરનાર માણસ કોણ છે દુનિયામાં? તો ઇમામ અલી અલૈહિ સલામ ફરમાવે છે, જેની જિંદગીમાં સંતોષ વધારે હશે, સેટિસ્ફેક્શન વધારે હશે, એ ઇન્સાન અલ્લાહની બારગાહમાં વધારે શુક્ર કરી શકશે. પણ જે ઇન્સાન હંમેશા રોદણા રોવામાં રહેશે એ ઇન્સાન શુક્ર નહીં કરી શકે. અને શુક્રના ફાયદાઓ બે છે, એમાંથી એક નેમત બાકી રહી છે અને નેમતમાં વધારો થાય છે. ખુદાવંદી આલમની બારગાહમાં દુઆ કરીએ કે ખુદાવંદી આલમ આપણને આ નેમતો ઉપર શુક્ર કરવાની તૌફીકાત નસીબ ફરમાવે કે જેથી નેમતો બાકી પણ રહે અને નેમતોમાં વધારો પણ થાય. પરંતુ ખુદાવંદી આલમની એક સુન્નત રહી છે કે જ્યારે નેમતો આપે છે તો ઘણી વખત આ નેમતોમાં ઇમ્તિહાન લે છે, એક્ઝામે કરે છે. કોઈ વખત નેમતો વધારે આપી અને ઇમ્તિહાન કરે છે, કોઈ વખત એ નેમતો પાછી લઈને ઇમ્તિહાન કરે છે કે આ મારો બંદો નેમત વખતે તો મારો શુક્ર કરતો હતો, હવે નેમત એના પાસે બમણી થઈ ગઈ ત્યારે કેવી હાલત છે, અને નેમત છીનવાઈ જાય ત્યારે કેવી હાલત છે. તો સૌથી સારો બંદો ઈ છે કે જે આવી દરેક હાલતમાં અલ્લાહનો શુક્ર ગુજાર રહે. કરબલાનો રૂખ કરીએ, ઇમામ હુસૈન અલૈહિસ્સલામ પાસે કઈ કઈ નેમતો હતી? ઇમામ હુસૈન અલૈહિસ્સલામ પાસે તકરીબન બધી નેમતો હતી. ખુદાવંદી આલમે માલ પણ આપ્યો હતો, ઔલાદ પણ આપી હતી, ભાઈઓ પણ હતા, બહેનો પણ હતી, બધું આપેલું હતું. પછી ખુદાવંદી આલમ ઇમ્તિહાન લે છે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ.
ઇમામ હુસૈન અલૈહિસ્સલામ દરેક કુરબાની ઉપર શુક્ર કરતા રહે છે. અગર ભત્રીજા કાસિમને મેદાનમાં મોકલે છે, અલ્લાહની બારગાહમાં શુક્ર કરે છે. પોતાના ભાણેજોનો મુહમ્મદને કરબલાના મેદાનમાં મોકલે છે, એમની શહાદત ઉપર શુક્ર કરે છે. એમના દીકરા અલી અકબરને મેદાનમાં મોકલે છે તો બરછીનું ફળ કાઢી અને કહે છે અલ્હમ્દુલિલ્લાહ. અબ્બાસનો અલમ મેદાનથી ઉઠાવીને લઈ આવે છે, અલ્લાહની બારગાહમાં શુક્ર કરે છે. અરે 6 મહિનાના નાના અલી અસગરના ગળામાં જ્યારે તીર લાગી ગયો ત્યારે અલ્લાહની બારગાહમાં હાથ બલંદ કરીને કહે છે હવ્વન લિયલ અમ્ર, એ પરવરદિગારા, આ કુરબાની પણ મારા માટે બહુ આસાન છે, કારણ કે આ મેં તારી માટે કરેલી છે. ખુદાયા શુક્ર તારો. હા આઝાદારો, આ શુક્ર ઇમામ હુસૈન અલૈહિસ્સલામ એવી રીતે અંજામ આપે છે કે જ્યારે ઘોડાથી જમીન ઉપર આવે છે, 900 જખમોથી જ્યારે ચૂર છે, શિમરે લઈન ઇમામને કતલ કરવા માટે આવે છે. સળગતી ધૂપ હતી, જિબ્રાઈલ અમીન પોતાની પાંખો ફેલાવી અને ઇમામે હુસૈનને સાયો કરવા માટે જાય છે. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ આંખો ખોલે છે અને કહે છે, અય જિબ્રાઈલ, આ ઇમ્તિહાનનો વખત છે, અત્યારે હટી જાઓ. આ સબ્રે ઇમામ ઉપર બધા ફરિશ્તાઓ અજબ થઈ જાય છે કે આ કેવો સબ્ર છે કે આવી હાલતમાં પણ હુસૈન અલ્લાહના શુક્ર ગુજાર બંદા છે. અલા લાનતુલ્લાહ અલલ કૌમિ ઝાલિમીન સયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબિન યનકલિબૂન. ખુદાએ વાસ્તે મુહમ્મદ અને આલે મુહમ્મદ અમારી આ મજલિસ અઝાને કબૂલ ફરમા. ખુદા અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા. ખુદા અમારી મુશ્કેલાતોને આસાન ફરમા. ખુદા અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદા સાહેબ ખાનાને દુનિયામાં ખૈર વ બરકત નસીબ ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ એમને કોઈ મુસીબત અને બલાનો સામનો ન કરવા દે સિવાય, અને કોઈ મુસીબત ના દે, કોઈ ગમ ના દે સિવાય ગમે સૈયદ શુહદા અલૈહિસ્સલામ. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ એમને નેક અને સાલિહ ઔલાદ ઇનાયત ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ એમને રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજીઓને સેહત સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. ઇમામ ઝમાન અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી જલ્દ આજીલ ફરમા અને અમને અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના.